દેવગઢબારિયાના મેંદ્રા ગામે આવેલા આશ્રમ શાળામાં એક વર્ષથી વધુના સમયથી સમાજ કલ્યાણ દ્વારા આપવામાં આવતી સાયકલોનો જથ્થો કાટ ખાઈ રહ્યો હતો, જેનો અહેવાલ મીડિયામાં પ્રસિદ્ધ થતા તંત્ર દ્વારા આ કાટ લાગેલા સાયકલોની સફાઈ હાથ ધરીને વિતરણ હાથ ધરવામાં આવ્યું. ત્યારે કાટ લાગેલા સાયકલોની સફાઈ હાથ ધરી જે તે શાળાઓને સાયકલનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ કાટ લાગેલા સાયકલોનું સફાઈ કરવામાં આવે છે, પણ સાયકલના ટાયર કે પછી અન્ય બગડેલી કે તૂટેલી વસ્તુને બદલવામાં નથી આવતું અને તેવી ખખડધજ સાયકલ હાલ વિતરણ કરવામાં આવતી હોય તેમ જોવાઈ રહ્યું છે. શાળાના આચાર્યો પણ આ ખખડધજ સાયકલો લઈ જતા જોવા મળી રહ્યા છે. ત્યારે આ બાબતે એક શાળાના આચાર્યને ટેલિફોનિક વાત કરતા તેઓએ જણાવેલ છે કે સમાજ કલ્યાણના અધિકારીઓ દ્વારા સૂચના આપવામાં આવી છે અને જે છે તે આ જ સાયકલ છે તે તમારે લઈ જવી પડશે. સમાજ કલ્યાણ અધિકારી સાથે ટેલિફોનિક વાત કરતા સમાજ કલ્યાણ અધિકારી આ બાબતે અજાણ હોય તેમ કહી રહ્યા છે. ત્યારે સરકાર દ્વારા ગરીબ વિદ્યાર્થીનીઓની આપવામાં આવતી સાયકલો ખખડધજ હાલતમાં છે, છતાં વિતરણ કરવામાં આવશે તો એ લાભાર્થીઓ આ સાયકલોને ચલાવી શકશે કે પછી ભંગારમાં વેચી દેશે તેવા અનેક સવાલો ઉઠવા પામ્યા છે. ત્યારે ખરેખર આ સાયકલો ખખડધજ હાલતમાં જ આપવા માટે અધિકારીઓ જણાવ્યું છે કે કેમ આ બાબતે તપાસ હાથ ધરવામાં આવે અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને સારી રીતના ચલાવી શકે તે રીતના સાયકલો રિપેર કરીને આપવામાં આવશે કે કેમ તે જોવાનું રહ્યું.
તો શું કરીએ? સરકાર બોલાવે અમને લેવા માટે.
પણ એવું નહીં, તમારે કેવું છે ને કે આવી સાયકલો અમે આ કોન્ટ્રાક્ટરને કહો.
ઘણી રિક્વેસ્ટ કરી અમે આ સાહેબને બી, હમણાં જ આપણે રિક્વેસ્ટ કરી ને.